ગુજરાત સરકારની સહાયથી નડિયાદના જે પ્રગતિનગરના 900 મકાનોનું નવનિર્માણ થવા જઈ રહ્યું છે, તે બાબતમાં નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈનું શું કહેવું છે તે સાંભળો.
25મી તારીખે આપણે સ્વામિનારાયણ મંદિરની અંદર બીએપીએસ જે પેટલાદ રોડ ઉપર આવેલું છે, એની અંદર આપણે 3 વાગ્યાનો કાર્યક્રમ સીએમ સાહેબનો રાખવામાં આવ્યો છે. માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એમાં પધારશે અને એમના હાથે નડિયાદના જે 900 જેટલા મકાનો હાઉસિંગ બોર્ડના જે પડી ગયા હતા ચોમાસાના કારણે, એ ઘણી જ પ્રક્રિયાઓ બાદ નેગેટિવ પ્રીમિયમ, જે ગુજરાતની અંદર સૌથી પહેલો કેસ એવો સીએમ સાહેબે આપણને સોલ્વ કરી આપ્યો કે આ 900 મકાન ધારકોને આ 900 મકાનો મળવા માટેનું જે તૈયારીઓ છે એના ખાતમુહૂર્ત પ્રસંગે એ પધારી રહ્યા છે. તો આપ સૌ જનતાને આ બીએપીએસ મંદિર ખાતે 25મી તારીખે 3 વાગે સૌને પધારવા માટે મારી વિનંતી.